રામ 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 રામ. એ સાડા ચાર વાગ્યા ને સાડા ચાર થાય એટલે ટાઢો પોર થઈ જાય, અને ટાઢો પોર થઈ જાય એટલે એ ધમ તકતો તડકો હોય અને એ તડકાના આપણે એમ કહેવાય કે એને જાગી અને ફરીથી પાછા ખેતરમાં કામે સડવાનું ટાણું થઈ ગયું. એવા સમયે આપણે એમ થાય ચા પાણી પીને પાછા કામે સડી જાય સાંજ સુધી, તો ઠાક હળવો થઈ જાય. તો એવા સમયે ફરીથી આજ આપણે હાસ્યના દરબાર કાર્યક્રમની અંદર ચા પાણીનું ટાણું થઈ ગયું એવી કંઈક વાત સાથે આજ ફરીથી હું યુટ્યુબની અંદર લાઈવ વીડિયો લઈને આવ્યો છું. તો આવી જાઓ મારા તમામ વાલા મિત્રો આપણા લાઈવ વિડીયોમાં. અને એને યુટ્યુબની અંદર હું આમ તો નવો છું, પણ જે મિત્રો નવા હોય એ સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો જરૂરથી. કેમ કે ઘણા બધા મિત્રો જ્યાં વખતે લાઈવ થયા તો પૂછતા હતા કે બ્લુ ટીક અમને આપો. તો બ્લુ ટીકની ફેસિલિટી મારા મિત્રોએ જણાવ્યા મુજબ કે હજાર સબસ્ક્રાઈબ થાય પછી જ તમને મળે. તો બધા મિત્રોને આપણે જણાવી દઈએ કે આવી જાઓ મારા તમામ વાલા મિત્રો, રામ રામ ભાઈ, રામ રામ. કયું ગામ? એકાદી કોમેન્ટ ઠપકારો એટલે મને ખબર પડે કે કયું ગામ અને ક્યાંથી જોવો છો. યુટ્યુબની અંદર હું નવો છું અને આપણે લાઈવ ચાલુ કરવાનું ચાલુ કરી દીધું છે. તો મિત્રો સાડા ચાર જેવું ટાણું થયું છે, ચા પાણી પીધા કે નહીં એ પૂછવા માટે આજ થોડીક વાર લાઈવ થયા છે. આમ તો આપણા એને મારી વાડીએ ખેતરે બેઠા છે અને બેઠા બેઠા ચા પાણી પી અને થોડીક વાર માટે લાઈવ થયા. બધાય મિત્રોને આપણું ખેતર બતાવી દઉં. જોઈ લો, આ મારું ખેતર છે. એ રજકો વાવ્યો છે, બાજુમાં થોડુંક લીલું છે. તો ઝડપથી કોમેન્ટ કરો, તમારી આપણે ફરમાઈશ લઈ લઈશું. અને હારે હારે એમ કહેવાય કે આમાં સણ્યા વાવ્યા હતા અને સણ્યા આપણે કાઢી લીધા. થોડુંક જીરું હતું, જીરું કાઢી લીધું. હવે અત્યારે થોડુંક પાણી છે એટલે એને થોડુંક લીલું અને થોડોક રજકો વાવેલો છે. અને ઝૂંપડીએ બેઠા બેઠા એમ કહેવાય કે ચા પાણી હમણાં બનાવી અને પીધા. અને હવે થોડીક વાર માટે આપણે લાઈવ થયા તો એમ થાય કે હાલો હાલો બધાય મિત્રો હારે વાતો કરીએ. તો આ મારો રજકો છે વાડીનો.
અને Gujjubhai ગામડિયામાં જે મિત્રો નવા હોય સબસ્ક્રાઈબ કરજો મારા કલેજાવ, અને વિડીયોને લાઈક કરજો. જો મારી વાડી બતાવું છું, જોઈ લ્યો. અને આમાં રજકો વાવ્યો છે, લીલું વાવ્યું છે, હારે હારે એમ કહેવાય કે આ બાજુ શેણ્યા વાવ્યા હતા અને એની પડખે થોડુંક જીરું વાવ્યું છે. તો મારા કલેજાવ બધા ચા પાણી પીવા હાલો મારી ઝૂંપડીએ. અત્યારે જો હું લાઈવની અંદર રજકો અને લીલું બતાવું છું, મારી વાડી તમને બતાવવા લઈ જાઉં છું મિત્રો. તો જે નવા મિત્રો એ મજા આવે તો લાઈક કરો અને હારે હારે જોઈ લ્યો. આપણી વાડી છે, બાજુમાં ભાઈએ તલ વાવેલા છે. તલ થોડાક એ ભાગ્યાના છે, બાકીનું આપણે પાણી ઓછું હતું એટલે ખાલી લીલું અને રજકો વાવેલો છે. તો બધાય મિત્રોને જણાવી દઉં કે ચા પાણી પીવા આવો ને હારે હારે મજા આવે તો લાઈક કરતા રહ્યો. આમાં ઘણા બધા મિત્રો આપણને જોઈ રહ્યા હોય તો એને પૂછી કે કોમેન્ટ કેમ નથી કરતા, કોમેન્ટ ઠપકારો એકાદી તો અમને ખબર પડે ભાઈ કે કોણ ક્યાંથી જોઈ રહ્યું છે એમ. રામ રામ તમામ વાલા મિત્રોને. તો આજ આપણે વાડી બતાવી મેં, અને જે મિત્રોને મજા આવતી હોય એ લાઈક કરતા રહેજો અને બહુ મજા આવે તો વિડીયોને શેર કરજો. કોમેન્ટ કરો તો હું નામ લઉં અને નામ મને દેખાય તો આપણે પૂછીએ કે ચા પાણી પીધા કે હજી બાકી છે. ઠપકારો એકાદી કોમેન્ટ, કારણ કે Gujjubhai ગામડિયા હારે તો ભલામણા એમ કહેવાય કે મોજમાં રહેવું, મોજમાં રહેવું, કાયમ ધંધાની ખોજમાં રહેવું. કદાચ ધંધો ન મળે તો કડિયા કામ કરવા, પાયા ખોદવા, ગમે ત્યાં ભલામણા ભાગ્યું રાખી લેવું, પણ સવારે ઉઠીને પૈસા ગોતવા નીકળી જવું તો જ મોજ થાય. એટલા માટે કેમ ખીમાભાઈ પ્રજાપતિ રામ રામ, રામ રામ ખીમાભાઈ પ્રજાપતિ, ચા મળી કે નહીં? તો ખીમાભાઈને પૂછ લઈ કે ચા પાણી પીધા કે હજી બાકી છે? ઠપકારો એક કોમેન્ટ ખીમાભાઈ, તો મને ખબર પડે ખીમાભાઈને ચા પાણી મળ્યા કે નહીં. અને મળી ગયા હોય તો એકાદી લાઈક ઠપકારો ખીમાભાઈ, કારણ કે દેશી ભાષામાં કહી તો આપણે તો હે ને બધા હારે એમ કહેવાય કે હુવાણની વાતો હોય, હારે હારે એમ કહેવાય કે હેમંતભાઈ જય શ્રી કૃષ્ણ, તમને જય શ્રી કૃષ્ણ. હેમંતભાઈ આઠસો, ખીમાભાઈ પ્રજાપતિ પીધા છે ભાઈ. સરોઠા દેવી રામ રામ, રામ રામ સરોઠા દેવી, શું હાલે હે સરોઠા દેવી? ચાય મિલી કે નહીં? ઠપકારો એક કોમેન્ટ, હમે કોમેન્ટ કરો ઓર મારા વીડિયો મજા આવે તો લાઈક કરો, કારણ કે હિન્દી બોલવામાં મને લોસા વળે છે, એટલે ગુજરાતીમાં લખો તો વધારે મજા આવશે.
અને જેને મનપસંદ ગીત સાંભળવું હોય તો જરૂરથી મને કોમેન્ટ કરો, એટલે જરૂરથી આપણે બધા મિત્રોને સંભળાવી દઉં. તમને એમ થાય કે આ ગીત ગવડાવવું છે તો એ વાડીએ બેઠા છે ને વાડીની મોજ કંઈક અલગ હોય, તો બધાય મિત્રોને આપણે એમ થાય કે ગુજરાતી હિન્દી ગીત જો આવડતા છે, હાજરમાં કેસેટ હશે તો જરૂરથી સંભળાવશું. જો મારી વાડી બતાવી દઉં તમને, મજા આવે તો લાઈક કરજો. જો આ વાડીમાં આપણે રજકો વાવેલો છે, એને રજકો છે, ચાર પાંચ ઢોર રાખ્યા છે અને પાછળ જો લીલું વાવેલું છે ઓલકર. તો બધા મિત્રોને કહી દઈ કે આ બાજુ થોડાક સીણ્યા વાવ્યા હતા, પાણી જાજુ છે નહીં, એટલા માટે અમે થોડોક રજકો અને થોડુંક લીલું વાવેલું છે. બરોબર હેમંતભાઈ? તો વાડીએ બેઠા બેઠા ચા પાણી પીધા અને એમ થાય કે એને Gujjubhai ગામડિયાની મોજ કંઈક અલગ હોય, તો એટલા માટે આપણે વાડીએ બેઠા બેઠા થોડીક વાર લાઈ થઈ અને બધા મિત્રો હારે હુંવાણની વાતો કરી. કેવી કોઈને ઝડપથી કાંઈ ગીત બીત ગવરાવવું હોય તો ગવરાવી શકો છો, કારણ કે વાડીની મોજ કાંઈક અલગ હોય છે. એ જૂનું તો થયું રે દેવળ, એ જૂનું તો થયું મારો હંસલો નાનો ને દેવળ, જૂનું તો થયું. ખીમાભાઈ પ્રજાપતિ કહે કે આદલ સોનારણ બાદલ સોનારણ નું એ આદલ સોનારણ બાદલ સોનારણ, સોનારણ ફૂલનો ગજરો રે મારી આદલ સોનારણ, એ આદલ સોનારણ બાદલ સોનારણ. ખીમાભાઈ પ્રજાપતિ, તમારું આપણે ફરમાઈશ લઈ લીધી અને આપણે આવી જ કંઈક ધીમી ધીમી વાતો, એમ કહેવાય કે હેડા હેડા માનવીઓની હેડી હેડી વાતડીયું કરવાની હોય અને હવને મોજ આવે એટલા માટે જ આપણે લાઈવ થયા છીએ. અને ખીમાભાઈ પ્રજાપતિ, ચા પાણી પીધા કે નહીં? ઠપકારો એકાદી કોમેન્ટ, કારણ કે તમને કદાચ પૂછવાનું મારે રહી ગયું હતું, એટલા માટે ફરીથી આપણે પૂછી લઈએ. અને જે મિત્રો નવા છે એને કહી દઈ કે આપણે વાડી બતાવી દઈએ. વાડીએ અત્યારે બેઠા છીએ, થોડોક રજકો છે અને બાકીનું એમ કહેવાય કે લીલું વાવેલું છે. તો બધાય મિત્રોને આપણી વાડી દેખાવા માટે જ લાઈવ થયા છે. પૂછો એ શું પૂછો છો મુજને કે હું શું કરું છું, એ મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું. શું પૂછો છો મુજને કે હું શું કરું છું, એ મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું. તો જે મિત્રો નવા છે એને કહી દઈએ કે મજા આવે તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બીજી વાત એ કે લાઈક કરતા રહેજો, થોડીક વાર મજા આવે. દિલીપભાઈ કહે કે હાય રામ રામ દિલીપભાઈ, રામ રામ. શું હાલે દિલીપભાઈ? સાડા ચાર પોણા પાંચ જેવું ટાણું થયું, ચા પાણી પીધા બાકી હે? એકાદી કોમેન્ટ કરો દિલીપભાઈ. તડકો હજી છે હો, થોડોક ટાઢો પોર થાય પછી વાડીનું કામ કરાય, કારણ કે હવે બપોર પછી ભલામણા આપણે રજકો વાટીને ખાલી ઢોરને નાખવાનો હોય. જો બતાવી દઉં મારી વાડીનો રજકો, આ છે આપણી વાડીનો રજકો અને બાજુમાં થોડુંક લીલું વાવેલું છે, પાણી ઓછું છે એટલે દિલીપભાઈ કહે છે કે રજકામાં પાણી નીરું છું, તો અમારે રજકો આજ પાવાનો જ છે. અને હારે હારે દિલીપભાઈને પૂછી, દિલીપભાઈ આપણને પૂછે છે કે કયું ગામ છે ભાઈ તમારું? તો આપણે દિલીપભાઈને ગામ જણાવી દઈએ કે મારું ગામ જસદણની બાજુમાં કનેહરા છે. તમ તમારે એને મજા આવે તેથી મોરે મોરો આવી જાઓ દિલીપભાઈ, હાલે આવો, તમે હગા વાલા જેટલા હોય એટલાને લઈ અને ચા પાણી પીવા માટે આવો આવો દિલીપભાઈ. કનેસરાની જસદણની બાજુમાં કનેસરા ગામ. તમારું કયું ગામ છે એકાદી કોમેન્ટ કરી અને મને જણાવો દિલીપભાઈ, તો મને ખબર પડે કે દિલીપભાઈના ગામમાં કોઈક દી જવું હોય તો જવા થાય એટલા માટે. હૈડા વેલીણા હાલો ને અંજાર જાય, હે એવી જાત્રા કરવા રે જેસલ પીરની રે નાગરિયો રે બેડલો નાગરિયો. જસદણ પંથકમાં હું આવી ગયો તો ખીમાભાઈ પ્રજાપતિ કહે કે જસદણ પંથકમાં હું આવી ગયો તો જસદણમાં કઈ બાજુ આવ્યા, તમારું કયું ગામ? એકાદી કોમેન્ટ કરો ખીમાભાઈ, તો મને ખબર પડે કે ખીમાભાઈ કયા દેશમાં રહે છે, જુનાગઢ બાજુ કે પછી અમદાવાદ બાજુ? એકાદી કોમેન્ટ કરો. વલસાડથી બોલું છું. અમારે દિલીપભાઈ એમ કહે છે કે વલસાડથી, વાપી, વલસાડ, વ્યારા, નવસારી.
ઉમરગામ, ઓલપાડ અને આ બધા આપણે એક વખત હું પણ એ સાઈડ આવી ગયેલો. ખીમાભાઈ પ્રજાપતિ અને દિલીપભાઈને આપણે કહી દઈએ કે હું પણ એક વખત વાપી, વલસાડ, વ્યારા, ઉમરગામ અને ઠેઠ દાદર નગર, દાદરા નગર હવેલી, ઠેઠ મુંબઈ સુધી આવી ગયેલો. પણ એના ઘણાય વર્ષ થઈ ગયા, હવે તો ભૂલાઈ ગયું હોય. પણ સમય સમય બલવાન હે, નહીં પુરુષ બલવાન, કાબે અર્જુન લૂંટ્યો વહી ધનુષ વહી બાણ. એમ સુરત જિલ્લામાં ઘણા બધા આપણે વખત આવી ગયા છીએ સુરત સાઈડથી. ખીમાભાઈ પ્રજાપતિ કહે છે કે બેચરાજી તાલુકાના ગામ માનાવાડાથી બોલું છું, હું ભાવનગરનો છું, એવી કોમેન્ટ અમારે દિલીપભાઈની છે. તો ભાવનગર તો ભાવનગરમાં કયો તાલુકો જણાવો, કારણ કે ભાવનગર ઠેઠ તો નથી આવ્યા, પણ આપણે બગદાણા એ સાઈડ આવી ગયેલા અને માં ખોડિયારનું જે ધામ છે રાજપરા, ત્યાં પણ હું આવી ગયેલો છું. આપણે બેચરાજી તાલુકાના માનાવાડા ગામ, ઉત્તર ગુજરાતમાં તો ઓછા ગયેલા છે ખીમાભાઈ પ્રજાપતિ, પણ એમ કહેવાય કે અમદાવાદ, મહેસાણા અને આમ ગણો તો આબુ રોડ અને ઠેઠ આપણે અંબાજી સુધી જઈ આવેલા. ગબ્બર જે માતાજીનું મંદિર છે ત્યાં પણ હું જઈ આવેલો, રાજસ્થાન સાઈડ. એટલે આપણે દાદાથી રામ રામ કહી ખીમાભાઈ પ્રજાપતિને કે બેચરાજી તાલુકાનું ગામ માનાવાડા છે, ભાવનગરથી આપણે દિલીપભાઈ પ્રજાપતિ. તો ઝડપથી કોમેન્ટ કરો, તમારી કાંઈ ફરમાઈશ હોય તો આપણે બધાની ફરમાઈશ લઈ લઈએ અને ગીત તમને મજા આવતી હોય, ગવડાવવું હોય તો ગવડાવી શકો છો. કારણ કે સાડા પાંચ જેવું ટાણું થાય એટલે મારે ઢોરમાલને રજકો વાટીને નાખવાનો હોય, એટલા માટે ભાવનગર પ્રોપરથી જ બોલું છું. અમારે દિલીપભાઈ કહે છે કાંઈ વાંધો નહીં, તો ભાવનગર સાઈડે આવીશ ત્યારે જરૂરથી એક વખત તમને ફોન બોન કરશું. અને ભાવનગર તો ભલામણા ભાવનગર છે, ભાવનગરની થોડી વાતો થાય. અઢાર હે પાધરનો ધણી હતો તેથી એમ કહેવાય કે પહેલું પગલું ભાવનગર મહારાજે ભરેલું કે હાલો હાલો કદાચ પ્રજાનું સારું થતું હોય તો આજ હું એમ કહેવાય કે પહેલી સહી હું કરી દઉં, રજવાડું મારું દઈ દઉં એમ. ભાવનગર તો ભલામણા ભાવનગર છે, એની વાત ન થાય. એટલા માટે દિલીપભાઈ આ તો મોજની વાત છે. તો ઝડપથી મિત્રો કોમેન્ટ અને વિડીયોમાં મજા આવે તો લાઈક કરતા રહેજો. જે મિત્રો નવા છે એ કોમેન્ટમાં ઉતાવળ ન કરતા, કારણ કે અમારા જે બીજા મિત્ર છે એ એમ કહે છે કે કોમેન્ટ બતાવતી કેમ નથી, તો થોડીક વાર તમારે રાહ જોવી પડશે, કારણ કે પાંચેક મિનિટ થાય ને એટલે પછી ઓટોમેટિક કોમેન્ટ બતાવવા માંડે, ડાયરેક્ટ કોમેન્ટ નથી બતાવતા.
તો હવાક્ષાર જેવું ટાણું હવે લગભગ આમ તો ગણો તો પાંસઠ વાગવા આવ્યા છે અને પાંસઠ વાગે એટલે ઢોરમાલનો રજકો વાઢીને નાખવાનો હોય ને સાંજે આપણે ફરીથી લાઈવ થઈશું નવ સાડા નવ વાગે રાતે વાળું પાણી કરીને ઘડીક હુંવાણની વાતો કરવા માટે હારે હારે લોક ડાયરોની અંદર બધાય મિત્રોની આપણે ફરમાઈશ લેવા માટે હું સ્પેશિયલ પ્રોગ્રામ લઈને આવીશ. આજે રવિવાર છે અને રવિવારે રજા હોય એટલા માટે તમામ મિત્રોની આપણે ફરમાઈશ લેવા માટે લોક ડાયરો કાર્યક્રમ લઈને સાંજે આવી વાળું પાણી કરીને આવીને રાતના નવ સાડા નવની આજુબાજુમાં આવી જાય, ઘડીક લાઈવ થાવું અને બધા મિત્રો અરે ભલામણા હુંવાણની વાતો કરવાની હોય, ખાલી હાથે આવ્યા છે ને ખાલી હાથે જવાના, એમ કહેવાય કે કાંઈ લઈ લઈ આવ્યા નથી ને કાંઈ લઈ જવાના નથી. તો આજે બધા મિત્રોને ઝાઝાથી રામ રામ. ફરીથી સાંજે મળશું આપણે નવ સાડા નવની આજુબાજુમાં. વાળું પાણી થઈ જાય એટલે ગામડામાં તો વાળું પાણી થઈ ગયા હોય પણ સિટીમાં બાકી હોય એટલા માટે નવ સાડા નવ વાગે ફરીથી આવીશું મિત્રો. કારણ કે જોઈ તો ઘણાય રહ્યા છે પણ કોમેન્ટ કરતા નથી. જો કોમેન્ટ કરે તો મજા આવે, કારણ કે એના કોઈ મનની મનમાં ન રહી જાય એટલા માટે હવે આવવા દો મોરે મોરો. તમારા પણ આપણે એમ કહેવાય કે મનપસંદ ગીત ગાય સંભળાય એવી Gujjubhai ગામડિયાની મનપસંદ ફરમાઈશ લઈને હું આવ્યો છું. તો ઝડપથી જે મિત્રોને ગીત ગવરાવવું હોય, ફરમાઈશ આપવી હોય તો ઝડપથી કોમેન્ટ કરો. હે તો હે કોઈ રાજ પર જઈને તેડાવો જગ જનાની, ખોડલ રમવાની આવે, કોઈ રાજા પરા જઈને તેડાવો જગ જનાની, ખોડલ રમવાની આવે. માતાજીના હમણાં નવલા નોરતા ગયા અને એ ચૈતર મહિનો અડધો વયો ગયો, ઉનાળો રંગ પકડી ગયો છે. એમ થાય કે હવે દી લાંબો ને રાત ટૂંકી એવો સમય આવી ગયો છે. અને બધા મિત્રોને કહી કે ઉનાળામાં ખાસ કાળજી રાખજો, તરબૂચ ટેટી ખાવાનું વધારે રાખજો, ફ્રીજનું પાણી ઓછું પીજો તો મજા આવે. ગોળાનું પાણી પીવાનું રાખજો, ભલામણા આવડદા વધી જાય, આયુષ પાંચ વર્ષની વધે, ફ્રીજનું પાણી ઓછું પીવાય. કારણ કે અમારા ગામડાના માણસો માંદા હું કામ નથી પડતા, તો હું તમને જણાવી દઉં કે બધાય ગોળાના જ પાણી પીવે છે એટલા માટે માંદા ઓછા પડે અને ફ્રીજના પાણી પી પીને માણસો માંદા વધારે પડે. એનું કારણ કે ફ્રીજનું પાણી લાગે ઠંડુ પણ અંદરથી ગરમ વધારે હોય એટલા માટે. અને ગોળાનું પાણી મિત્રો પીવો તો ઉનાળાની ઋતુની અંદર એમ કહેવાય કે બહુ મજા આવે. અને ગોળાનું પાણી પીવાની એકવાર ટ્રાય કરજો, તરસ જરૂર સીપી જાહે. જે મિત્રો નવા છે એને આપણે જણાવી દઈએ કે કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે બધા મિત્રોને આપણે જણાવીએ કે સાંજે આજે આવવાના છીએ લાઈવમાં લોક ડાયરો કાર્યક્રમ લઈ. તો હવે હું રજા લઉં અને ઢોરને રજકો વાટી નાખી દઉં. જોઈ લો, હજી રજકો આપણે વાઢવાનો બાકી છે મિત્રો. જોઈ લો આપણો રજકો આ વાટીની જે નાખવાનો ઢોરને બાકી છે, એટલા માટે આ રજકો વાટીને ઢોરને નાખશું તો જ સાંજે દૂધ દહે દોવા, એટલા માટે વાઢવો પડશે મારે અને રજકાને પાવાનો છે. તો એટલા માટે હવે બધા મિત્રોને જણાવી દઈ કે રજકો પાવો છે, પણ પહેલાં વાઢી અને પછી પાવાનો છે. તો આપણી વાડી તમને બતાવી દઉં, જોઈ લો. ઓલી રજકાની પાછળ લીલું વાવેલું છે અને આ બાજુ વાવ્યા થોડાક શેણ્યા, અને શેણ્યા વાવ્યા હતા એટલે હવે કાઢી લીધા. આપણે પાણી બહુ ઓછું છે એટલા માટે શેણ્યાને બહુ પાણી શેણ્યા પાકી ગયા, પછી આપણે પાણી ઓછું પડી ગયું એટલે રજકો અને લીલું માન માન પીવે છે મિત્રો. તો કોમેન્ટ ઝડપથી કરો, કોમેન્ટ કરશો તો મને ખબર પડશે વધારે મિત્રો, કારણ કે કોમેન્ટ વગર તો મને કેમ ખબર પડશે, એટલા માટે ઝડપથી કોમેન્ટ કરતા રહ્યો. હું અત્યારે વાડીએ છું અને વાડીની તમને બધાય આપણે બતાવવાનો છે, અને નવા મિત્રો હોય તો લાઈક કરવાની છે, લાઈક કરવાનું ભૂલતા નહીં કોઈ. લાઈક કરશો તો વધારે મજા આવશે. પોણા પાંચ જેવું ટાણું થઈ ગયું છે લગભગ પાંચની આજુબાજુ. હું તમને બતાવી દઉં મારો રજકો. અને હારે હારે એમ કહેવાય કે રીંગણી વાવી હતી, હવે પાકી ગઈ. ખાલી રજકો હવે આપણે પાવાનો રહ્યો છે. પાણી ઓછું પડી ગયું એટલે આપણે પાઈ શકતા નથી, ધીમે ધીમે પાવાનું થાય. તો આવી સરસ મજાનો આપણો રજકો છે. પાણી ધીમું ઓછું પડી ગયું. અને વાડીને આંટો મારીએ આજ પહેલી વખત બધા મિત્રોને જણાવી કે આપણી વાડીનો રજકો દેખાડું. જો અહીં પાણી પીધેલો નાનો છે અને એ આ બાજુ જે વાડતા વાડતા આવી છે. મારે પાણીનું ઓછું થઈ ગયું મિત્રો, નહીંતર આપણો રજકો હુકાય નહીં. પાણીનું પાણી થોડુંક ઘટી ગયું એટલા માટે આવું થાય છે. તો અહીંયા હવે આપણે લાઈવ પૂરું કરી આપણી દોસ્તી કાયમ રહેવાની મારા વાલા દિલીપભાઈ એમ કહે છે. કાંઈ કાંઈ વાંધો નહીં દિલીપભાઈ, જો આ દાંતરડું મારે પડ્યું છે, રજકો વાઢવાનો છે. અને ગામડાની મોજ તો કંઈક અલગ જ હોય ને મારા કલેજા. ગામડે આવો તો મજા આવે.
ને ઢોરમાલને રચકો વાઢીને હું નવરો થાય, ઢોરમાલને દોઈને એ પછી વાળું પાણી કરીને થોડીક વાર લાઈવ થાઈશું સાંજે. અત્યારે મને રજા આપો. જય માતાજી મારા વાલા બધાય મિત્રોને.